Great Rajkot YouTube channel લઈને આવ્યું છે ધ્રુવ એન્ટરપ્રાઇઝ, કે જ્યાં ચપ્પુ, છરી અને હોમ કિચન પ્રોડક્ટની અઢળક વેરાયટીનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે જોવાના છીએ અહીંયા જે આપણે ઘર વપરાશ માટે છરીનો ઉપયોગ કરતા હોય છે એ કઈ રીતે બને છે. તો સૌપ્રથમ જે આ એસએસ સ્ટેનલેસ સ્ટીલ જે આવે ફૂડ ગ્રેડ, એમાંથી પહેલાં તો સૌપ્રથમ જે છરીનો આગળનો હિસ્સો છે એના કટિંગની પ્રોસેસ સૌપ્રથમ કરવામાં આવે છે. જે આ મશીન દ્વારા તમે જોઈ શકો છો કે અહીંયા જે કટિંગ માટેનું મશીન છે એમાં સીટ રાખી અને અંદર એને ધક્કો મારવામાં આવે તો આ રીતના જે આગળનો હિસ્સો હોય છે ધારવાળો એ કટિંગ થઈ જાય છે અને એના પછીની પ્રોસેસમાં અહીંયા ધાર કરવાનું કામ કરવામાં આવે છે અને લેબલિંગનું ઉપર એમની જે કંઈ પણ છે બ્રાન્ડિંગ એ થઈ જાય છે. અને એના પછીની પ્રોસેસ જે છે એ છે જે હેન્ડલ, રબરની ગ્રીપવાળું હેન્ડલ જે હોય છે એ બનાવવાની પ્રોસેસ માટે આ બીજું મશીન છે કે જેની અંદર જે દાણા હોય પ્લાસ્ટિકના એ એડ થયેલા હોય અને એ દાણા ઓગળી અને હેન્ડલનું રૂપ ધારણ કરી લે. આ એક ડાય બનાવેલી હોય છે અને ડાયની મદદથી આપણે જોઈ શકીએ તો ચાર પીસનો સેટ જે છે ને એ તૈયાર થઈને બહાર નીકળી ગયો, જોઈ લો. તો આ રીતના એ ગરમ હોય અને એટલે પાણીમાં નાખવામાં આવે જેથી કરીને એનો જે શેપ જે છે ને એ મેન્ટેન રહે. એના પછીની પ્રોસેસ જે છે ને એ છે પિલરની, જે બટેટા છોલવાનું આપણે કહીએ ને તો એની પણ એસએસની સીટમાંથી પહેલાં નાના નાના એના જે આગળના પીસ જે છે એ કટ કરવામાં આવે અને એને રાઉન્ડ શેપ કર્વ કરવામાં આવે છે, એટલે નીચેથી જે બટેટા છીલવાનું જે છે ને બરાબર એ તૈયાર થઈ જાય. જો આ રીતના તૈયાર થઈ અને આખે આખું જે પ્રોસેસ છે એ મેન્યુઅલી થાય છે મશીન દ્વારા અને આ ડબ્બો આખો ભરાઈ ગયો છે. હવે એની ધાર કાઢવાની પ્રોસેસ આવશે મિત્રો. તો આ બીજું મશીન છે જેની અંદર છે ને એની ધાર કરવામાં આવે છે, એને ગોઠવવામાં આવે છે, પછી એને એકદમથી ટાઈટ કરવામાં આવે જેથી કરી અને ધાર થતી વખતે એ ક્યાંય ઉડી ન જાય, જોઈ લો. અને સતત પાણીનો જે ફ્લો છે ને એ પણ એની ઉપર છાંટવામાં આવે છે જેથી કરી અને જે એસએસનું પતરું જે હોય ને કે જે ભાગ એસએસનો યુઝ થયો છે એ બળી ન જાય અને એની જે ચમક જે છે ને એસએસની એ પણ જળવાઈ રહે. જો અહીંયા આપણે જોઈ શકીએ તો સતત પાણી જે છે એ એ મશીન ઉપર એ પ્રોડક્ટ ઉપર જઈ રહ્યું છે અને હમણાં આપને બતાવશે પાણી નીકળ્યા પછી, અને એ ગરમ પણ એટલું થઈ ગયું હોય તો આસાનીથી હાથમાં પકડી શકીએ એ રીતના એને તૈયાર કરીને અહીંયા મૂકવામાં આવે. પછી જે હેન્ડલવાળો ભાગ છે ને એમાં ગ્રીપ સારી એવી આપને મળી રહે એટલા માટે આ છે ભૂંગળીઓ છે એસએસની, એને ઓવલ શેપ આપવામાં આવે. ઓવલ એટલે થોડોક લંબગોળ, તો આ મશીનની અંદર એને લંબગોળ શેપ આપવાનું કામ કરવામાં આવે છે. એનો પણ ઢગલો થઈ ગયા પછી આપણે જે રીતના પહેલાં છરીમાં જોયું ને એવી જ રીતના આમાં પણ ગ્રીપ લગાડવાની પ્રોસેસ થશે. તો અહીંયા જોઈ લ્યો તમે કે જે પેલા ભાઈ ઓવલ શેપ આપે છે એટલે આ ડબ્બો હમણાં થોડી વારમાં ભરાઈ જશે. પછી એ બે મટીરિયલ છે ને અહીંયા ભેગા થશે, પેલું આપણું પિલરનું આગળનું અને હેન્ડલનું.
ભૂંગળી, એ બંને આ મશીનની અંદર મેં તમને પહેલાં વાત કરી હતી ને, જો આ દાણા તમને જે દેખાય છે ને યેલો ગુલાબી કલરના, હા, એ ગુલાબી કલરના હેન્ડલ તૈયાર થશે અને આ દાણા આ મશીનની અંદર જવા દે છે. હવે આ મશીનમાં દાણા ભરાઈ ગયા છે. હવે એને મશીનને સ્ટાર્ટ કરી અને જો પેલું જે છે એ અંદર જતું રહ્યું અને હવે આમાં પણ હેન્ડલ લાગવાનું કામ થઈ જશે. અહીંયા પણ આપણે જોઈ શકીએ ગેર જેનો દાંડિયો જે છે એની મદદ વડે ભાઈ જો એ આગળ પાછળ કરે છે. અને આની અંદરથી પણ ચાર પિલરનો સેટ જો તમને બતાવું છું હાથમાં લઈને, એકદમ ગરમ હતું, પાણી પણ ગરમ થઈ ગયું હતું. અને હવે આપણે એમના ઓનર જે છે ને એમની પાસેથી પણ થોડીક માહિતી જાણીએ.
मैं इस मैन्युफैक्चरिंग यूनिट में पिछले पच्चीस साल से जुड़ा हुआ हूँ और काफ़ी सारी प्रोडक्ट भी हमने लाई है इसमें। जो भी व्यापारी लोग हमसे जुड़ना चाहते हैं, हम उनको पूरा सपोर्ट करेंगे और वो हमारे यहाँ से प्रोडक्ट रिटेल में बेचने के लिए ले जा सकते हैं। हर बार हमारी यही कोशिश रहती है कि जो हमारी प्रोडक्ट है वो बेस्ट क्वालिटी में बने, प्रीमियम क्वालिटी में बने और ऐसा नहीं है कि कोई हल्का माल बेचें। हमारी हर बार यही कोशिश रहती है कि हम प्रोडक्ट कुछ नया लाएं, कुछ मार्केट में नया लॉन्च करें, ताकि जो प्रोडक्ट है वो यूज़फुल हो सबके लिए घरों में। तो हमारी कोशिश यही रहती है।
જે પેકેજિંગનું કામ છે ને એ મહત્ત્વનું છે. તો જે ઓલી છરીઓ તૈયાર થઈ ગઈ હતી ને એના પેકેજિંગનું કામ જોઈ લો તમે, ડબ્બામાં પેક કરીને ઓલી જે લૂઝ જે આવે છે ને એવી ચાલુ ચિલ્લા કહેવાય ને કે છરીઓનું કામ નથી. અહીંયા એકદમ સ્ટાન્ડર્ડ અને બ્રાન્ડેડ છરીઓનું પેકેજિંગ કરી અને પછી માર્કેટમાં હોલસેલમાં સપ્લાય કરવામાં આવે છે. જે કોઈ પણ લોકોને હોલસેલમાં કે રીસેલ કરવા માટે જોઈતું હોય, રિટેલમાં રીસેલ કરવા માટે જોઈતું હોય તો એમનો સંપર્ક કરી શકો છો. આ બોક્સ બધા તૈયાર થઈ ગયા પછી એને એક આ રીતના મોટું જે કહેવાય ને બાચકા જેવું હોય એની અંદર બધાય જેટલા પણ બોક્સ સમાય એટલા એની અંદર મૂકવામાં આવે છે. આ થઈ ગયા પછી અલગ અલગ બીજી પ્રોડક્ટ છે એનું પણ ત્યાં પેકેજિંગ ચાલેલું હતું, તો આપણે એનો પણ વીડિયો લીધેલો છે. એમાં જતાં પુશ ચોપર, તો પુશ ચોપર જે છે એ પણ પેકિંગ થઈ અને સપ્લાય માટે રેડી થઈ ગયા હતા. જોઈ લો, તમે જોઈ શકો છો અહીંયા પુશ ચોપર જે છે એ પેક કરી અને એનું પણ મોટું માસ્ટર કાર્ટૂન બરાબર છે, એ અત્યારે already out of Gujarat supply માટે રેડી કરવામાં આવ્યું છે. તો આ નાનું કાર્ટૂન ઇનર તૈયાર થઈ ગયું છે અને એ ઇનરને આ માસ્ટર કાર્ટૂનની અંદર એડ કરવામાં આવે છે. હવે વાત આવશે મિત્રો એ લોકોની બીજી પ્રોડક્ટ, બીજી અઢળક વેરાયટી તમે વિડીયોમાં ખાલી જોઈ લ્યો અત્યારે, પછી વધારે માહિતી તમારે જોઈએ તો તમે અચૂકથી ધ્રુવ એન્ટરપ્રાઇઝનો જે કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે ઉપર જોવા મળે છે ને ત્યાંથી તમે એનો સંપર્ક કરી શકશો. નાની નાની વસ્તુથી લઈને મોટી જે હોમ કિચન પ્રોડક્ટ આપણે કહીએ, આપણા ઘર વપરાશ માટે આપણે ઉપયોગમાં લઈ શકીએ ને એવી બધી જ, જે લોકોને રેસ્ટોરન્ટ છે કે હોટલ બિઝનેસ છે તો એ લોકો પણ અહીંયાનો સંપર્ક કરી અને હોલસેલમાં બલ્કમાં પોતાના બિઝનેસના યુઝ માટે પ્રોડક્ટ જોઈતી હશે તો એમને પણ અહીંયાથી મળી રહેશે. તો આવા જ અવનવા વિડીયો અમે તમારા સુધી લઈને આવવાના છીએ. આખું એમનું જે વેરહાઉસ છે એ પણ હું તમને બતાવવાનો છું. તો Great Rajkot ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો સાથે અમે ફરી તમારી સમક્ષ આવી શકીએ, અમારો ઉત્સાહ પણ જળવાઈ રહે, જેથી કરી અને નવા નવા વિડીયો છે, નવી નવી માહિતીઓ છે, આવી જ રીતના મેન્યુફેક્ચરિંગને લગતા વિડીયો, કોઈ પ્રોડક્ટને લગતા વિડીયો, કોઈ સર્વિસને લગતા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. જે લોકોએ વિડીયો છેલ્લે સુધી જોયો છે, જો એ લોકોએ હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ એમનું વેરહાઉસ છે મિત્રો, જે છેક છત સુધી અડી જાય ને ત્યાં સુધી એમનો સ્ટોક ભરેલો છે. જે ગોદરેજના કબાટ છે ને એની અંદર પણ એટલો જ માલ પડેલો છે મિત્રો. તો છત સુધી અને જે જગ્યા ખાલી દેખાય ને ત્યાં બધી જગ્યાએ એમનો એમને માલ મૂકેલો છે. તો જે મિત્રોને વિડીયો ગમ્યો છે અને જે લોકો રીસેલ કે રિટેલ માટે ધ્રુવ એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરવા માગે છે, એની સંપૂર્ણ ડિટેલ સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળશે.